રાજકોટના ગોંડલમાં જન્માષ્ટમીના મેળાને લઈને સારા સમાચાર. આખરે લોકમેળામાં રાઇડ્સને મંજૂરી મળી ચૂકી છે. રાઇડ્સને મંજૂરી મળતા મેળાનો રંગ જામ્યો છે. મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા છે. ઓનલાઈન પર સંવાદદાતા જયેશ જોડાઈ ચૂક્યા છે. જયેશ, ગોંડલનો મેળો પણ ખૂબ જ પ્રખ્યાત છે. આખરે રાઇડ્સને મંજૂરી મળી ગઈ છે. કેવો માહોલ મેળાને લઈને જોવા મળી રહ્યો છે?
ટોટલ ચોક્કસથી વાત કરીએ તો જન્માષ્ટમી પર્વ જે છે તે સમગ્ર સૌરાષ્ટ્રમાં લોકમેળાનું મહત્વ અનન્ય રહ્યું છે, ત્યારે સૌરાષ્ટ્રનો સૌથી મોટો અને બીજા નંબરનો ગણાતો ગોંડલનો લોકમેળો જે છે તે પણ આખરે લોકોની માંગણીને ધ્યાનમાં રાખીને આજે જે લોકમેળાની જે રાઇડ્સો છે, વિવિધ રાઇડ્સો પર મંજૂરીની મહોર મારવામાં આવી છે. ખાસ કરીને છઠના દિવસે ચાલુ થતો લોકમેળો તંત્ર દ્વારા જે હાલની તબક્કે ચાલતી વિવિધ રાઇડ્સો પર પરમિશનને લઈને અસમંજસ હતી, ત્યારે વહીવટી તંત્ર દ્વારા ગઈકાલે રાત્રે જે અસમંજસને દૂર કરી છે અને વિધિવત રીતે આજે આ લોકમેળો છે તે રાઇડ્સને ચાલુ કરવા માટેની પરમિશન આપી છે, જેથી લઈને ગોંડલ શહેર અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારમાંથી મેળો કરવા આવતા લોકો માટે રાહતના સમાચાર હતા અને લોકોમાં પણ જે છે તે ખુશીનો માહોલ જવાયો હતો. જી.
ધન્યવાદ જયેશ, તમામ જાણકારી માટે.